તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના નવા જ વ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો નોંધ વિડીયો નોટિફિકેશન તમારા. તો જો આજે આપણે આવી ગયા છીએ નવી વાડીએ, એટલે કે બાટીએ, તમને ખબર હોય તો. કાલના વ્લોગમાં તો આપણે હતા સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં, તો કપા વેચવા ગયા હતા કા મમ્મી?
હા.
તો જો દયાબેન જમરૂખ લઈને આવે છે. કા દયાબેન? તો જમરૂખ લેતા આવ્યા હતા નાસ્તો. તો ગૌતમભાઈ આપણે ક્યાં ગયા?
પાણી ભરવા ગયા.
તો પાણી ભરવા ગયા છે અને માફા બાર ગામ ગયા છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલ તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 2:30 અને જો પાછા હોળીએ ચડી ગયા છીએ અમે. તો મામી જો અમે આગળ છે ને દયાબેન એનથી આગળ છે ને હું હલેથી વાય છું ને ગૌતમભાઈ આપણે જો હાલ્યા આવે છે સામે. તો એને બતાવવા તો નહીં આમાં, જો બતાવતા હોય તો અમે રહ્યા. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને. આ કપામાં થોડુંક છે ને આમ ઢળી ગયો છે એક બાજુની સાઈડ, જો આમ ઢળી ગયો બધે ને તળ તો હરો છે આમાંથી જો. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગ્યા છે 3:45 અને જો આપણે હંદેથી આગળ છીએ ને આવડા બધા પાછળ છે. આ જો ગૌતમભાઈ છે, એની પછી દયાબેન છે, પછી મામી છે ને આપણી વાર જો ટાઈગર છે હંદેથી. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ હેકરો છે, જો આગળ કંઈક શીખા કરી નાખતી. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને જો આપણે ઠેલી ભરી નાખી છે બેન ગૌતમભાઈ. તો આ ગાડી અમારી છે ને ઓલ પણ એસી દયાબેન ને મામીની છે. તો જો હે તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો આ હાઈકરો કારુનું હા એ
પકડે. પકડની.
નાખી ને તમે પકડો, શું જોઈએ?
નીચે જાય છે આમ.
હા તો પકડો.
પકડે.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગીએ છે 4:30. જો ગૌતમભાઈ આપણે છે ને જે પાણી ભરવા ગયા ને ઘરે તે છે ને પાક લેવા ફાફડી ગાંઠિયા.
ફાફડી ગાંઠિયા છે.
આપણે ગૌતમભાઈ લેવા
શ્રી હરી નમકીન.
નામ તો સુનાઈ હોગા.
નામ તો સુના હોગા.
અલે.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હા, તો ફાફડી ગાંઠિયા છે શ્રી હરિને પહેલી વાર હું તો ખાઉં છું.
તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5:20 ને આપણે હતા હંધે થઈ અને વરી ગયા સિવાય. તો હા, મમ્મી પણ હારે થઈ ગયા અને ગૌતમભાઈ આગળ નીકળી ગયા, દલુબેન એનાથી આગળ નીકળી ગયા ને હવે રહેવાનો છું હું હંધેથી વાહે કામાં. હા, હું થોડો કઈ લઈ શકું.
હું હજી તારું વાંકે.
તો હવે જો સનસેટ થવા માંડ્યું છે, તો આગળ હવે મામીની પણ જાહે કામાં. કેટલા વાગે જવાનું છે? સાડા પાસે. તો 10-15 મિનિટની વાર છે.
10-15 મિનિટ વીણી લેવી.
તો એ તો જે એટલો ખૂણો નીકળ્યો કામાં.
હા, તો ખૂણો નીકળે.
ને જે આ બાજુ બધું બાકી છે.
તો બધું બાકી છે.
એ તો જરીક અમથા ખૂણામાં બહાર ને નીકળે એમ છે કામાં.
હા, તો 12 મિનિટ.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘડી ઘડીકમાં કહું છું એટલે તમે ભૂલી જાવ ને પાછા. તો આ આપણે જો ગૌતમભાઈ તાનમાં તાનમાં જાય છે આગળ, કાનમાં ઇયરફોન નાખેલા છે ગીતના તાનમાં. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગ્યા છે 5:30. તો હવે જાશું ઘરે. તો ઠેલી લઈને જઈ રહ્યા છે ને વાહ ગૌતમભાઈ પણ આવી રહ્યા. તો ઠેલી બેલી ઠેલીને હવે જાવું ઘરે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6:30. તો મમ્મી છે ને રાંધે છે. શું કરો?
આ જો ઓળા છે.
ઓળા.
હા.
તો જો ફેમિલી, મા પાસે ને ઓળાના રીંગણા લઈને આવ્યા કામ મમ્મી?
આજ મવાના રીંગણા છે. આજ ઓળા શેકી નાખી.
ઓળા હેકી નાખાય છે. તો અત્યારે ઓળા કરે છે ને મા પપ્પા દીવાબત્તી કરે છે ને તો વાડો બહુ છે.
કેટલા કિલો હતા રીંગણા?
તો દયાબેન દૂધ લેવા જાય છે આપણે. તો વાડો થઈ ગયો છે બહુ, કેમ કે પંખો ચાલુ હતો. તો બીજું હું બકાલ લાવ્યા મા પપ્પા?
વાલોળ લાવ્યા, મરચા લાવ્યા, કોબી લાવ્યા.
બીજું?
બીજું શાકના રીંગણા લાવ્યા.
તો વાડો બહુ છે ને.
ધવાડા છો ને જાડા લાકડા.
તો ફેમિલી, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. વાડો જુઓ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 8 ને જો બેસી ગયા છે જમવા. તો અત્યારે બનાવેલો છે ઓળો. તો જો રોટલા બનાવેલા છે. ટાઈટ બહુ છે એવી લાગે છે ગૌતમભાઈ.
કેવું લાગે છે?
લાગે જ.
તો જો ઓળો આપે છે મમ્મી અને આમાં છે ઘી, એમાં ઘી છે. તો આગળ રોટલા માથે સોપડીને ખાવશું. તો વ્લોગમાં સરસ સુધી બન્યા રહેજો. તો ફેમિલી, આ જો આપણે મમ્મી ઘી સોપડી રહ્યા છે અને અમારા રોટલામાં સોપડી દીધું. તો હવે જમી બમી પછી મળી આપા. હમ.